નમસ્કાર, Nirmana News ની વિશેષ રજૂઆત TO THE POINT કાર્યક્રમ સાથે હું છું yagntrivedi. દર્શક મિત્રો, આજે TO THE POINT કાર્યક્રમમાં ચર્ચા વિચારણા કરવાની છે ફરી એકવાર રોગચાળામાં જે વધારો થયો છે તેને લઈને. હું ફરી એકવાર એટલા માટે એ વર્ડ યુઝ કરી રહ્યો છું કારણ કે અત્યારના સમયમાં કોઈ પણ વ્યક્તિ એમ અનુમાન એટલે કે અઝમ્પશન નથી લગાવી શકતો કે ના આજે કઈ ઋતુ હશે. સવારે ઉઠીને ક્યાંક એ જ વિચારતો હોય છે કે આજે મારે કઈ ઋતુમાં અત્યારે સફર કરવું પડશે, કારણ કે એક બાજુ ઉનાળો, બીજી બાજુ શિયાળો અને ત્રીજી બાજુ અત્યારે કમોસમી વરસાદ જોવા મળી રહ્યો છે, એટલા માટે ચોમાસાની પણ પરિસ્થિતિ જોવા મળી રહી છે. સવાલ એ જ યથાવત અત્યારના સમયમાં છે કે જ્યારે જે કમોસમી વરસાદ છે, બેવડી ઋતુ છે, ઠંડીની પણ ક્યાંક અનુભવ થાય છે, બીજી બાજુ અત્યારે વરસાદ પણ જોવા મળી રહ્યો છે, ત્યારે બંને પરિસ્થિતિના કારણે અત્યારે પાણીજન્ય અને મચ્છરજન્ય રોગચાળામાં સતત વધારો થઈ રહ્યો છે. ત્યારે આ સમયમાં હવે પ્રિકોશન્સ કેવી રીતના લેવા તે એક સૌથી મોટો સવાલ અત્યારે તો આવીને ઊભો રહી ગયો છે. કારણ કે બેવડી ઋતુ જોવા મળતી હોય ત્યારે દરેક લોકો સૌથી પહેલો એક જ સવાલ અત્યારે તો લાવીને ઊભા રહેતા હોય કે જો અમે પ્રિકોશન લઈએ તો અત્યારે તો કઈ ઋતુના લઈએ, કારણ કે ચલો ચોમાસામાં તો બહાર નીકળીએ તો રેનકોટ પહેરી નીકળીએ, જો પલળી ગયા હોઈએ તો ઘરે જઈને અત્યારે તો સૌથી પહેલાં ઘરે જાઓ અથવા તો ઓફિસે પહોંચો અથવા તો તમારા કોઈ પણ જગ્યાએ પહોંચો કે જ્યાં સૌથી પહેલાં અત્યારે તો સૂકા કપડાં અત્યારે તો પહેરીને જે પ્રોપર અત્યારે તો પ્રિકોશન્સના આધારે ફોલો કરવાની એ પ્રમાણે કરવાનું હોય. પણ પછી હવે ઠંડી આવી ગઈ તો હવે તેમાં શું કરવાનું, કારણ કે મિક્સ ઋતુ હોય તો ત્યારે સૌથી પહેલો એ જ સવાલ આવીને ઊભો રહેતો હતો કે હવે કઈ રીતના પ્રિકોશન્સ લેવા તે, અને એના જ કારણે કોલેરા, ટાઇફોઇડ, ચિકનગુનિયા, સાથે સાથે જે મેલેરિયા, ઝેરી મેલેરિયા એવા ઘણા બધા જે રોગોમાં સતત વધારો થયો છે. તો ત્યારે સવાલ પણ એ જ આવીને ઊભો રહેશે કે હવે આને રોકવા કેવી રીતે. ચલો થઈ ગયું છે, કારણ કે ચેપી રોગની વાત છે, જો ચેપ અત્યારે તો કોઈ એક વ્યક્તિને અત્યારે તો શરદી ખાંસીના જે બાબત જોવા મળતા હોય છે, તો બીજી બાજુ એ જ પરિસ્થિતિ શરદી ખાંસીના કારણે અત્યારે તો જે બીજાને પણ થતી હોય છે, અને જો શરદી ખાંસીનો ચેપ લાગે તો પછી નાના બાળકોને પણ થાય, વૃદ્ધોને પણ થાય. એટલે સૌથી પહેલે એટલે પહેલાંથી જ અત્યારે તો કેવી રીતે પ્રિકોશન્સ લેવાને એ બહુ જરૂરી છે. ત્યારે આ તમામ મુદ્દાઓ પર આજે આપણે ચર્ચા વિચારણા કરવાની છે. આ ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડી ગયા છે drmiteshshah, કે જેઓ Senior Physician છે. સાથે સાથે drrenukasiddharpura આપણી સાથે જોડી ગયા છે કે જેઓ આયુર્વેદના નિષ્ણાત છે. જે આ બંને સૌથી પહેલાં તો સ્વાગત છે.
મિતેશભાઈ, શરૂઆત મારે આપનાથી કરવી છે. મિતેશભાઈ, જે પ્રમાણે પાણીજન્ય રોગચાળાની વાત કરતા આવીએ આપણે, પાણીજન્ય રોગચાળામાં અત્યારે તો કયા કયા કેસમાં સતત વધારો થઈ રહ્યો છે?
હા,
પ્લસ મારે એક બાબત એ પણ પૂછવી છે કે અત્યારના સમયમાં ક્યાંક જે પાણીજન્ય અને મચ્છરજન્ય બંને રોગચાળામાં જે વધારો થયો છે, હવે સૌથી પહેલાં તો આને સમજવા કેવી રીતે? કારણ કે જ્યારે ચેપની વાત હોય ત્યારે વરસાદ પણ હમણાં હમણાં પડ્યો છે, ઠંડીમાં પણ વધારો થઈ રહ્યો છે. કયા કયા કેસમાં કેટલો વધારો થયો છે અને લક્ષણો કઈ રીતના હોય છે?
બંને ડિસીઝ આમ તો બહુ જ બધી રીતે જુદા છે. પાણીજન્ય રોગમાં જનરલી કમરો એટલે હિપેટાઇટિસ, ટાઇફોઇડ, કોલેરા, પેટના બીજા ઘણા બધા રોગ છે જે આવી ડિસીઝ આવા સિઝનમાં કે જે કમોસમી વરસાદમાં ઉદ્ભવ થતા હોય છે. અને વેક્ટર ડિસીઝ એટલે કે મચ્છર કરડવાથી થતા રોગ, જેમાં મેલેરિયા આવે છે, ડેન્ગ્યુ આવે છે, ચિકનગુનિયા આવે છે, એવા ઘણા બધા રોગ આવે છે. બંનેના લક્ષણો, પાણીજન્ય અને મચ્છર કરડવાથી થતા રોગના ડિફરન્સ ઘણી બધી રીતે જુદા હોય છે. પાણીજન્ય રોગની અંદર યુઝ્યુઅલી ડાયરિયા, વોમિટિંગ અને ટાઇફોઇડ જેવા ફીવરમાં કેટલીક વખત હાઈગ્રેડ ફીવર જોવા મળે છે. જ્યારે મચ્છરજન્ય રોગમાં જો ચિકનગુનિયા હોય તો શરીર જકડાઈ જવું, તાવ આવવો, ઠંડી લાગવી, ડાયરિયા થવા તો શરીર ઉપર લાલ ચકામા પડવા જેવા રોગ લક્ષણો જોવા મળતા હોય છે. ડેન્ગ્યુની અંદર સેમ, મલેરિયા અને ડેન્ગ્યુના સિમ્ટોમ ઓલમોસ્ટ સેમ હોય છે, જે બ્લડ રિપોર્ટથી ડિફરન્સ ડિસીઝ તરીકે આપણે ઓળખી શકીએ છીએ એમને.
બિલકુલ. અને સાથે એક બાબત એ પણ જોવા મળતી હોય છે કે ઘણા બધા વ્યક્તિઓ આ બેવડી ઋતુ જોવા મળતી હોય અને તેના કારણે જે લક્ષણો તો ઘણા બધા કયા કે અત્યારે જે પેલું શરદી ખાંસીની બાબત હોય, ડાયરિયા પણ અત્યારે તો જે થઈ જતા હોય, એટલે કે વાયરલ અને બેક્ટેરિયલ ચેપ અત્યારે તો ઝડપથી જે ફેલાતો હોય છે તેવી પણ બાબત જોવા મળતી હોય છે.
હમ
રેણુકાબેન, જ્યારે બંને કેસની આપણે વાત કરી કે મચ્છરજન્ય રોગચાળો પણ વધે છે, પાણીજન્ય રોગચાળો પણ વધે છે, પણ precautions is better than cure. અને બેવડી ઋતુમાં અત્યારના સમયમાં કયા પ્રકારના પ્રિકોશન્સ પહેલેથી જ રાખવા જરૂરી છે? ચલો, આપણે ચોમાસું હોય તો આપણે સમજીએ કે ના પલળીએ, બહારનું થોડું ઘણું એવોઇડ કરીએ જમવાનું, પણ હવે તો અત્યારે ઠંડી પણ છે, પાછું ઉનાળો પણ છે, બપોરે ઉનાળાની પણ ક્યાંક સિચ્યુએશન જોવા મળતી હોય અને પછી વરસાદ પણ જોવા મળતો હોય, ત્યારે આમાં અત્યારે સૌથી પહેલાં પ્રિકોશન્સ કેવી રીતના રાખવા બહુ જરૂરી છે?
આયુર્વેદ હંમેશા એવું જ માને છે કે પહેલા તમે બીમાર જ ના પડો. બીમાર પડ્યા છે તો યોગ્ય ચિકિત્સા કરવી જોઈએ, યોગ્ય ચિકિત્સક પાસે જઈને. તો આયુર્વેદ હંમેશા પહેલા બોડીને સ્વસ્થ રાખવા ઉપર જ એનો અભિગમ વધારે છે. તો precaution is better than cure. તો પ્રિકોશન જો આપણે કોઈ બી વસ્તુનું રાખીએ તો આપણે એ વસ્તુનો જલ્દીથી સામનો પણ કરી શકીએ છીએ. તો એઝ એ પ્રિકોશનના પાર્ટ રૂપે આજે બેવડી ઋતુ છે કે અત્યારે આપણે ત્રણ ઋતુ, આમ તો બેવડી ઋતુ નહીં પણ ત્રણ સિઝન આપણે ફીલ કરી શકીએ છીએ. ચોમાસું પણ ફીલ કરી શકીએ છીએ, શિયાળો સવારે સવારે ઉઠીએ છીએ ત્યારે અમને ઠંડી લાગે છે ત્યારે પંખા બંધ થઈ જાય છે, રાત્રે સૂઈએ છીએ ત્યારે બાફ છે, એસી પણ ચાલુ કરવું પડે છે, દિવસ દરમિયાન વરસાદ છે. ત્રણ ઋતુ ભેગી થઈ ગઈ છે. તો ત્રણ ઋતુમાં આયુર્વેદમાં જે કીધા છે કે આપણા શરીરમાં ત્રણ દોષો છે, વાત, પિત્ત, કફ. ત્રણે ત્રણ દોષો ઇમ્બેલેન્સ થાય છે. આ ત્રણે ત્રણ ઋતુ આપણે અત્યારે અનુભવીએ છીએ એના કારણે. અને આ ત્રણ દોષો જે ઇમ્બેલેન્સ થાય થવાને કારણે શરીરનું ઇમ્યુનિટી પાવર ડાઉન થઈ જાય છે, સીધો જ ઇમ્યુનિટી પાવર ડાઉન થઈ જાય છે. તમે સ્ટ્રોંગ છો, આ છો તો તમને એની ઇફેક્ટ ઓછી થાય, પણ જ્યારે નાના બાળકો છે, વૃદ્ધો છે, પ્રેગ્નેન્ટ વુમન છે, એ લોકોને આ ઋતુમાં વધારે ઇફેક્ટ કરતા હોય છે. અને અત્યારે આપણે જોઈએ છે તો શરદી ખાંસીના જે કેસીસ છે એ પણ ખૂબ જ વધી ગયા છે, વાયરલના કેસ વધી ગયા છે અને એ એટલા હદે વધ્યા છે કે એક વ્યક્તિને લાગશે એનો તરત જ ચેપ એને બીજી વ્યક્તિને સ્પ્રેડ થાય છે. આ વાયરલજન્ય રોગ છે, વાયરસજન્ય રોગ છે અને એમાં ખાસ આયુર્વેદનો દોષ વાયુ કામ કરતો હોય છે. શરીરમાં રૂક્ષતા આવી જાય છે અને આ રૂક્ષતાને કારણે જે ડ્રાય કફ, અને કફમાં પણ ડ્રાય કફ આપણે જોવા મળે છે. જે ખાંસી ખાય છે પેશન્ટ, જે ખાંસી ખાય છે ને એને ડ્રાય ખાંસી હોય છે, એલર્જીક ખાંસી હોય છે અને એ એલર્જીક ખાંસી એનો અમુક ટાઈમ થાય ત્યારે જ મટે છે. કેટલી ઘણી એમાં એન્ટીબાયોટિક ડૉક્ટર આપે, ઘણી દવાઓ આપે, છતાં પણ ઘણી વખત એનો નિકાલ નથી થતો હોતો. એનો ઉપાય એની અમુક સમય મર્યાદા થાય પછી જ એ એમાં આપણે રિકવરી થતી હોય છે. તો આ બધી વસ્તુ જ્યારે થાય છે ત્યારે આપણે પહેલાં તો એને પ્રિકોશનમાં શું કરવું જોઈએ? તો પ્રિકોશનમાં આપણું આપણું જે શરીરનો જે ઇમ્યુનિટી પાવર છે એને સ્ટ્રોંગ રાખવો જોઈએ. આ ઋતુમાં ખાસ કરીને ઉકાળેલું પાણી પીવું જોઈએ, કારણ કે પાણીજન્ય રોગો, ઉકાળેલું પાણી પીવાથી પાણીજન્ય રોગો જેવા છે ટાઇફોઇડ છે, કોલેરા છે, એ બધા રોગથી આપણે બચી શકીએ છીએ. અને ગરમ પાણી પીવાથી, ઉકાળેલું પાણી પીવાથી આપણે કફ અને વાયુને પણ દૂર કરી શકીએ છીએ અને દૂર રહે છે શરીર. કફ અને વાયુથી જલ્દી આપણે ઇફેક્ટ નથી થતી, બેલેન્સમાં રહે છે, તો એનાથી પણ આપણું શરીર નિરોગી રહે છે. અને સાથે સાથે આયુર્વેદિક અમુક એવા ઘરેલું ઉપચાર પણ સાથે સાથે કરતા રહેવા જોઈએ, જેવા કે હળદરવાળું દૂધ છે, હળદરવાળું પાણી છે, સૂંઠ, હળદર અને પીપળીવાળું જે ઉકાળો કીધો છે આયુર્વેદમાં નિર્દોષ છે, એ એવા ઔષધો, જો ઘરેલું ઔષધોને પણ આપણે જો એનો ઉપયોગ આ ઋતુમાં કરીએ તો ઇમ્યુનિટી પાવર પણ વધશે અને જો રોગ થયા હોય તો એને પણ આપણે જલ્દીથી દૂર કરી શકીએ છીએ.
બિલકુલ બિલકુલ, એટલે અત્યારના સમયમાં દરેક લોકોએ પહેલેથી જ અત્યારે સાર સંભાળ રાખવી એ બહુ જરૂરી જોવા મળી રહી છે. મિતેશભાઈ, એક બાબત એ પણ હું આપને પૂછવા માંગીશ કે જ્યારે ડેન્ગ્યુ ચિકનગુનિયા હોય કે પછી મેલેરિયાની જે બાબત અત્યારે હાલ તો જે જોવા મળતી હોય કે જેમાં વધારે પડતો ક્રિટિકલ કેસ અત્યારે હાલ થવાની કોઈ સંભાવનાઓ ખરી કે ના પછી અત્યારે હાલ તો નોર્મલ જે પ્રમાણે શરદી ખાંસી તાવ થતું હોય છે એ જ પ્રમાણેની કંઈક સિચ્યુએશન હોય છે તેમ?
ના, અત્યારે ભલે ત્રણ ઋતુ ભેગી થઈ હોય પણ મચ્છરજન્ય રોગ એટલા ઝડપથી આ ઋતુમાં ડેવલપ નથી થતા. એક્સેપ્ટ ઇન કેસ કે વરસાદ અઠવાડિયું દસ દિવસ કન્ટિન્યુઅસ રહે, ખાડામાં પાણી ભરાઈ જાય અથવા કેટલીક જગ્યાએ પાણી ભરાવાના સંજોગો ઊભા થાય ત્યારે જ મચ્છરજન્ય રોગ થતા હોય છે. બે ત્રણ ચાર દિવસના વરસાદમાં મચ્છરજન્ય રોગ ઇઝીલી જોવા મળતા નથી. અત્યારે જે ત્રણ ઋતુ ભેગી થઈ રહી છે એમાં સૌથી મોટો ખતરો છે રેસ્પિરેટરી સિસ્ટમનો, જેમાં જેને એલર્જીક શરદી, ખાંસી, અસ્થમાના પ્રોબ્લેમ હોય એ લોકો માટે સૌથી મોટો ખતરો ઊભો થઈ રહ્યો છે. અને ખાસ કરી જેને અમારી લેંગ્વેજમાં C O P D, chronic obstructive pulmonary disease, આ લોકોના પેશન્ટોનો વધારો સૌથી વધુ છે જોવા મળી રહ્યો છે અને આવા પેશન્ટોને કેટલીક વાર હોસ્પિટલાઇઝ કરવા પડે એટલી હદે એ લોકો ગંભીર પરિસ્થિતિ ઊભી કરી રહ્યા છે.
બિલકુલ બિલકુલ. અને મિતેશભાઈ, એક સવાલ આપને એ પણ હું પૂછવા માંગીશ કે જ્યારે ડેન્ગ્યુ ચિકનગુનિયાની વાત કરતા હોઈએ ત્યારે ફેફસા ઉપર તેની કોઈ સીધી કે પરોક્ષ રીતે અસર થતી હોય છે આમાં?
ના, બિલકુલ નહીં. ડેન્ગ્યુ અને એમાં બહુ જ બહુ જ એટલે જ્યારે મલ્ટી સિસ્ટમ ફેલ્યોરમાં કેસ પહોંચે છે ત્યારે ફેફસા ઉપર અસર થતી હોય છે, અથવા ડેન્ગ્યુ, મલેરિયા કે ચિકનગુનિયામાં યુઝ્યુઅલી ફેફસા ઉપર કોઈ પણ પ્રકારની આડઅસર જોવા નથી મળતી.
ઓકે, બિલકુલ. રેણુકાબેન, એક બાબત એ પણ કે જ્યારે કોઈ પણ રોગ થતો હોય છે, એમ કહેવાય ને કે એનું કારણ અત્યારે હાલ તો ક્યાંક પાચન તંત્ર પણ જોવા મળતું હોય છે, તો પાચન તંત્રને મજબૂત કરવા માટે કયા પ્રકારના અત્યારે હાલ તો ઉપચાર અને તેની સાથે આહાર વિહાર કરવો બહુ જરૂરી છે?
પાચન તંત્ર તમારું જો સ્વાસ્થ્ય પાચન તંત્ર સારું હશે તો સ્વાસ્થ્ય પણ સારું જ રહેવાનું. તો અત્યારે જે મિક્સ ઋતુ છે, ઋતુ સંધિ આયુર્વેદમાં કીધેલી છે કે ભાઈ આપણે શિયાળો ચાલુ થવાનો હતો અને ગરમીમાંથી આપણે શિયાળા તરફ જઈ રહ્યા હતા, પણ વચ્ચે ચોમાસું આવ્યું, તો આ સીધી જ આપણી પાચન તંત્ર ઉપર ઇફેક્ટ કરે છે. પાચન તંત્રને સુધારવા માટેના ખૂબ જ સરસ આયુર્વેદમાં ઘણા બધા ઔષધો એવા કીધેલા છે, રસાયણ ઔષધો પણ એવા કીધેલા છે. એમાંથી અત્યારે જે શિયાળાની ઋતુમાં લેવાનું અને તમે આપણી પાચન શક્તિ સુધારનાર જે ચ્યવનપ્રાશ કીધો છે એનું આ ઋતુમાં ખાસ આપણે સેવન કરવું જોઈએ. અને બીજું સૂંઠ, સૂંઠનું પણ આ ઋતુમાં ખાસ સેવન કરવું છે કરવું જોઈએ. સૂંઠવાળી ગોળી છે, સૂંઠ અને ઘી અને ગોળની જે ગોળી આવે બનાવીએ છીએ ઘરેમાં, ઘરે આપણે બનાવી શકીએ. તો આ ટાઈપનું જે સૂંઠનું આપણે સેવન કરી શકીએ અથવા સૂંઠ અને હળ અને ગોળનો ઉકાળો છે. આ બધા જ ઔષધો છે એ આપણે પાચન શક્તિ સારી રાખે છે અને આપણે બોડીમાંથી દોષોનું ડિટોક્સ કરે છે અને આપણું હેલ્થ પણ સારું રાખે છે.
બિલકુલ બિલકુલ. મિતેશભાઈ, એક એવી બાબત પણ અત્યારે જોવા મળી રહી છે કે ઝાડા ઉલટી, ટાઇફોઇડ ને બધાના જે કેસમાં જે સતત વધારો થઈ રહ્યો છે, એક એવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે કે મિડ નવેમ્બરમાં જે ચેપી રોગો છે તેમાં ક્યાંક વધારો થવાની પણ શક્યતાઓ છે. મિતેશભાઈ, કયા કારણોસર?
અત્યારે જે વરસાદી માહોલ જામેલો છે અને સાથે સાથે તહેવારોની પણ સિઝન હતી, એટલે જે આમ પબ્લિક હોય એમનું બહારનું ખાવાનું પ્રમાણમાં બહુ જ વધી ગયું છે. ત્યારે આ દૂષિત પાણીના કારણે ઘણા બધા રોગો ઉપસ્થિત થઈ રહ્યા છે. એમાં પેશન્ટની ખાવા પીવાની પરિસ્થિતિ સૌથી મોટી જવાબદારી છે, કારણ કે જ્યારે આવા તહેવારોની સિઝન આવે ત્યારે નોર્મલ માણસોનું બહારનું ખાવા પીવાનું પ્રમાણમાં ઘણું જ વધી જતું હોય છે. અને અત્યારે સૌથી મોટી પરિસ્થિતિ અમે જે ફેસ કરી રહ્યા છે એ છે કે બહારની ખાવાની જે ક્વોલિટી હોય છે એ બહુ જ લો લેવલની દરેક જગ્યાએ જોઈ રહ્યા છે, અને આવા ત્રણ સિઝન ભેગા થાય તો એ તમારી પરિસ્થિતિ, શારીરિક પરિસ્થિતિ ઉપર બહુ જ ગંભીર રીતે અસર કરતું હોય છે.
બિલકુલ બિલકુલ. અને જ્યારે શારીરિક પરિસ્થિતિની તો વાત કરવામાં આવી, પણ તેની સાથે મિતેશભાઈ એક બાબત એ પણ કહી શકાય કે આગામી સમયમાં જો ઠંડી અત્યારે તો વધી જાય તો પણ અત્યારે તો શરદી ખાંસીના સતત કેસ વધશે તેવું લાગી રહ્યું છે.
શરદી ઠંડીની જો ચોક્કસ લેવલથી વધારે ઠંડી વધશે ને તો ડિસીઝ થવાના જ નથી. ડિસીઝ હંમેશા મિક્સ સિઝનમાં જ જોવા મળતા હોય છે. મિક્સ સિઝન એટલે ઋતુ દરમિયાન જોવા જઈએ તો ઉત્તરાયણથી હોળીનો સમય છે, એ જ રીતે નવરાત્રિથી દેવ દિવાળી સુધીનો સમય છે, જે ચેન્જિંગ સિઝનનો સમય છે.
અચ્છા,
અને હંમેશા વાયરસ લેવલના જે રોગ છે એ બધાનું પ્રમાણ આ સમય દરમિયાન જ વધારે છે. એક્સ્ટ્રીમ ઠંડી કે એક્સ્ટ્રીમ ગરમીમાં બહુ બધા રોગો નોર્મલ કન્ડિશન જેટલા જોવા નથી મળતા હોતા.
બિલકુલ બિલકુલ. રેણુકાબેન, એક બાબત એ પણ કે જ્યારે ઠંડીની વાત કરવામાં આવે તો આગામી સમયમાં ઠંડી પણ ક્યાંક વધવાની છે. જે પ્રમાણે હવામાન વિભાગને જે ઘણા બધા એમ તો કહ્યું છે કે આ વખતે વરસાદ જે પ્રમાણે પડ્યો છે એ જ પ્રમાણે ઠંડી પણ પડશે, અને અત્યારથી ક્યાંક સાંધાના દુખાવામાં પણ જે સતત વધારો થઈ રહ્યો છે, એજેડ પર્સન હોય કે પછી અત્યારે કોઈ પણ હોય, તો તેમાં પણ અત્યારે તો ખાસ કેવા પ્રકારની તકેદારી રાખવી બહુ જરૂરી છે? પહેલેથી જ અત્યારે તો પ્રિકોશન્સ કેવી રીતના લેવા બહુ જરૂરી છે?
સાંધાના દુખાવા, અત્યારે ડેન્ગ્યુની સિઝન પણ છે તો એમાં પણ સાંધા જકડાઈ જાય છે, આખા શરીરના સાંધા, સોરી, ચિકનગુનિયાની સિઝન આવે તો એમાં ચિકનગુનિયાના જે કેસીસ આ સિઝનમાં આપણે ખાસ જોવા મળતા હોય છે, તો એમાં આપણે સાંધા ખાસ જકડાઈ જતા હોય છે. અને શિયાળાની ઋતુ છે મેઇન હવે જે આ આપણે છે, અને એમાં પાછું ચોમાસું આવ્યું એટલે વાયુ વાયુ અને ઠંડી જ્યારે બે ભેગી થાય છે ત્યારે નોર્મલી જ શિયાળામાં આપણે શરીરના સાંધાને બધું જકડાઈ જતું હોય છે અને આર્થરાઇટિસ, વાયુને રિલેટેડ બધા રોગો, આમવાત, રૂમેટોઇડ આર્થરાઇટિસ, આ બધા જે વા કીધા છે એ ખાસ કરીને આ સિઝનમાં વધતા હોય છે. તો આ સિઝનમાં ખાસ એ આપણે ધ્યાન રાખવાનું છે કે ઠંડીથી બચવાનું કામ કરવાનું છે. બને ત્યાં સુધી ગરમ કપડાં, આપણે જો ઠંડ વરસાદમાં ભીના થયા છે તો તરત જ શરીરને કોરું કરવું, શરીરને તપાવવું. આ સિઝનમાં ખાસ કરીને શરીરને માલિશથી અઠવાડિયામાં એકથી બે વખત માલિશ કરવું, જેનાથી શરીરનું ઇમ્યુનિટી પાવર પણ વધે છે અને શરીરમાં ગરમાટો પેદા થાય છે અને આવા દુખાવાના જે સાંધાના દુખાવાના જે પ્રોબ્લેમો જે થતા હોય છે એ પણ આપણે દૂર થતા એને રોકી શકીએ છીએ. અને ખાસ કરીને ખોરાકમાં ખાસ ધ્યાન રાખવાનું રાખવું જોઈએ, કારણ કે તમારું ડાયજેશન પાવર તમારું જો ઓછું થયું તો એ આપણો દુખાવામાં પૂરા શ્વાસમાં ઉપર ઇફેક્ટ કરે છે. તો આ ઋતુમાં ખાસ આપણે ગરમ સુપાચક ખોરાક લેવો જોઈએ, પચવામાં ભારે ખોરાક એવોઇડ કરવા જોઈએ, તીખું તળેલું બહારના મસાલાવાળા ખોરાકનું ખાસ એવોઇડ કરવા જોઈએ અને ઇમ્યુનિટી પાવર વધારે એવા ખોરાકનું આપણે સેવન કરવું જોઈએ.
બિલકુલ બિલકુલ. અને એ બાબતો ચોક્કસથી એક બાબત તો ચોક્કસથી દરેક દર્શક મિત્રોને કહેવી બહુ જરૂરી છે કે ભાઈ આ કમોસમી વરસાદ છે.
આયુર્વેદિક ઔષધ, હા,
નોર્મલ વરસાદ જે પડ્યો એટલે દાળવડા ખાવાની જે ઈચ્છા તે પ્રમાણેની કોઈ ઈચ્છા અત્યારે તો વ્યક્ત ના કરતા, કારણ કે નોર્મલ ચોમાસું હોય ત્યારે તો આપણે બધા સમજી શકીએ કે ના એ પ્રકારની અત્યારે ઈચ્છા થતી હોય, પણ આ કમોસમી છે ને એના કારણે ક્યાંક પરિસ્થિતિ પણ બગડી શકે છે. એટલા માટે મહેરબાની કરીને બહારનું ફૂડ જો એમ કે ના છૂટકે આરોગવું પડે એવું હોય તો જ અત્યારે હાલ તો, અને તેમાં પણ બહુ સાવચેતીની સાથે આગળ વધજો. રેણુકાબેન, આપ તેને લઈને પણ શું કહેશો? કારણ કે ક્યાંક એવી પણ સિચ્યુએશન હોય કે ઘણા બધા જે પીજીમાં રહેતા હોય કે પછી કોઈ કામને અનુલક્ષીને સવારથી સાંજ સુધી બહાર જ રહેવું પડતું હોય, તો એમણે પણ અત્યારે બહારના ખાવામાં કેવી રીતે ખાસ સાવચેતી રાખવી બહુ જરૂરી છે?
જ્યાં હાઇજેનિક ફૂડ મળતું હોય ને ભલે બહારનું ખાવું પડે, પણ હાઇજેનિકને ખાસ ધ્યાનમાં રાખવું જોઈએ. સારી જગ્યાએ બનતું ફૂડ, સારા વ્યક્તિઓએ બનાવેલું ફૂડ તો જો તમે ઉપયોગ કરશો તો એ ડેફિનેટલી તમારા હેલ્થને એ ઇફેક્ટ કરે છે. તમારે રોગ પ્રતિકારક જે આપણે આવા કોઈ બી ડિઝીઝ થવાના હોય શ્વાસ ડાયજેશન રિલેટેડ, તો એનાથી તમને બચાવે છે. એટલે હાઇજેનિક ફૂડ જરૂરી છે, ભલે તમે બહારનું ફૂડ ખાઓ પણ હાઇજેનિક ફૂડ જરૂરી છે.
ઓકે, હાઇજેનિક ફૂડ બહુ જરૂરી છે. મિતેશભાઈ, જ્યારે આ પ્રકારના જે ડબલ સિઝન જોવા મળતી હોય છે, વૃદ્ધો અને બાળકોએ ખાસ કેવી રીતની તકેદારી રાખવી જરૂરી છે? કારણ કે એમ કહેવાય ને કે અત્યારના સમયમાં કફ એ અત્યારે છોકરાઓનો બહુ જલ્દી થઈ જતો હોય છે, કારણ કે એ લોકો ચોકલેટ્સ ને એ બધું પણ ક્યાંક અત્યારે તો લેતા હોય છે, બધી કેક ખાવાનું જે હોય એમની ઈચ્છા એટલા માટે અત્યારે તો ખાતા હોય છે.
બહુ જ જલ્દી થતું, ચોક્કસ.
એમણે અત્યારે તો કેવી રીતનું ખાસ ધ્યાન રાખવું જરૂરી છે?
બસ, બેઝિકલી સૌથી વધુ ઇમ્પોર્ટન્ટ અત્યારે સપોઝ અમદાવાદ જેવા સિટી હોય, જેને મેગા સિટી તરીકે આપણે ઓળખી ઓળખી શકીએ, એમાં મોટે ભાગે પ્રોબ્લેમ થતો હોય છે ખાવા પીવાના જ કારણે. તો વૃદ્ધો હોય કે બાળક હોય, જો ઠંડીની સિઝન, અત્યારે ઠંડીનું પ્રમાણ વધારે હોય તો પોતાના શરીરને સ્વેટર કે ગરમ કપડાઓથી એક ગાર્ડિંગ રાખવું જોઈએ ઠંડીની સિઝનમાં. બહારનું ખાવાનું તો અત્યારે બિલકુલ વિચારી શકાય એવું જ નથી કે કોઈ પણ જગ્યાએ હાઇજેનિક ખાવાનું મળશે કે કેમ, એ સૌથી મોટો એક મિસ્ટેક, બિગ ક્વેશ્ચન છે. ત્રીજું, ક્રોસ ફ્રૂટ ના ખાવું જોઈએ. ચોથી વસ્તુ ચટણી છે. ખાસ કરીને અત્યારે દરેક ખાવાની જ વસ્તુ સાથે ચટણી મળી રહી છે. ખાસ કરીને ઢોસા, ઇડલી એવી વસ્તુઓ, અથવા તો જેમ તમે હમણાં દાળ વડાની વાત કરી, એની સાથે જે ચટણીઓ મળી છે ઘણી બધી જૂની હોય છે, અથવા તો રોજ એમાં નવો નવો ઉમેરો કરીને નવો જથ્થો બનાવવામાં, તો એમાં બેક્ટેરિયા કે વાયરસનું પ્રમાણ બહુ ઝડપથી વધી જતું હોય છે અને જો એનો બરાબર કંટ્રોલ કરવામાં ના આવે હાઇજેનિક કન્ડિશનનો, તો આવી બધી વસ્તુઓ સો એ સો ટકા ખાવા માટે પ્રતિબંધિત રાખવો જોઈએ અને માણસે પોતાની હેલ્થ ઉપર વધારે ધ્યાન રાખવું જોઈએ કે બહારનું ખાવાનું બાળક હોય, યુવાન હોય કે ઘરડા માણસ હોય, ત્રણેય જણે જો બહારનું ખાવા ઉપર કંટ્રોલ કરશે તો સો ટકા આવી પરિસ્થિતિઓમાંથી એ બહાર આવી શકશે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. અને હું ફરી એકવાર એક બાબત દરેક દર્શક મિત્રોને કહેવા માંગીશ કે prevention is better than cure. હું દરેક શોમાં હું એટલા માટે કહેતો હોઉં છું આ પ્રકારના જ્યારે શોઝ હોય છે ત્યારે, કારણ કે આપણે દરેક લોકો એમ કહેવાય છે કે ના, જે પાણી આવે ને ત્યારે પા બાંધીએ, ના, એની પહેલાંથી જો પા બાંધી લીધી હોય ને તો વાંધો ના આવે. અને અત્યારના સમયમાં નો ડાઉટ બહાર ખાવાનું જે દરેક લોકોની ઈચ્છા થાય છે, પણ તેમાં પણ વસ્તુ કેવી છે, જગ્યા કેવી છે, બધું જોઈને પછી અત્યારે તો જો આરોગો તો એ તમારા માટે ઘણું સારી એવી બાબત છે. રેણુકાબેન, જ્યારે અત્યારની પરિસ્થિતિ છે, રોગ પ્રતિકારક શક્તિ પણ વધારવાની બહુ જ જરૂરી જોવા મળતી હોય છે ઠંડીમાં સ્પેસિફિકલી, તો તેના માટે પણ અત્યારે તો કેવી રીતની જે પ્રિકોશન્સ લેવા જરૂરી છે?
વિટામિન સી કુદરત જ કુદરતી રીતે આ સિઝનમાં આમળાનું એની ખેતી થતી હોય છે. આમળા અત્યારે સિઝનમાં આપણને જોવા મળશે. કેમ? કારણ કે આ દરમિયાન આપણે આખા વર્ષનું ઇમ્યુનિટી પાવર બિલ્ડ કરી શકીએ છીએ. તો આમળાનું સેવન અવશ્ય આ ઋતુમાં કરવું જોઈએ. આમળા, હળદર અને આદુ, આ ત્રણ વસ્તુ એવી છે કે જે આપણું ઇમ્યુનિટી પાવર વધારે છે, આપણું ડાયજેસ્ટિવ સિસ્ટમ ઇમ્પ્રૂવ કરે છે અને આપણી રોગપ્રતિકારક શક્તિ વધારી અને આપણા શરીર આખા વર્ષનું જે ભાથું કહીએ ને કે વન કાઇન્ડ ઓફ ભાથું, કે આખા વર્ષનું જે ભાથું ભરવાનું છે એ આ ઋતુમાં આપણે ખાસ કરીને કરી લેવું જોઈએ. તો આમળાનું સેવન બને ત્યાં સુધી વધારે કરવું જોઈએ. આમળા, તમે અલગ અલગ ફોર્મમાં એનો ઉપયોગ કરી શકો છો. ચ્યવનપ્રાશ, તો ચ્યવનપ્રાશ એક બહુ સરસ વસ્તુ છે જેમાં છ છ પાંચે પાંચ રસ, આયુર્વેદના છ રસ કીધા છે, તો આ પાંચ પાંચ રસ તો આ હમણાં ચ્યવનપ્રાશમાંથી જ મળી જાય છે. અને એમાં એટલા વસાણા હોય છે કે જે આપણું ડાયજેશન પાવર, આપણું ઇમ્યુનિટી પાવર વધારવા માટે ખૂબ જ આપણને ઉપયોગી થઈ પડે છે. અને પ્યોર આમળાને આથીને, તો આમળા આથીએ તો એમાં હળદર પણ હોય છે અને આમળા ખુદ પોતે પાંચે પાંચ રસયુક્ત છે, તો આમળાનું ખાસ આ ઋતુમાં સેવન કરવું જોઈએ. ફ્રૂટ્સ, તો ફ્રૂટ્સ અને વેજીટેબલ પણ આ ઋતુમાં હવે આપણે સરસ મળશે, તો આ ઋતુમાં ખાસ ફ્રૂટ્સ અને વેજીટેબલનો પણ આપણે ખાસ ઉપયોગ કરી અને આપણે શરીર
રેણુકાબેન, એમ કહેવાય છે કે શિયાળામાં લીલા શાકભાજીનું મહત્વ બહુ જ હોય છે અને એ અત્યારે તો ખાવા જોઈએ, કારણ કે ઊંધિયુંની જે વાત જોવા મળતી હોય કે ના, એમાં બધે જ બધા અત્યારે તો જે આવી જતું હોય છે, એટલા માટે લીલા શાકભાજીને લઈને પણ શું કહેશો આપ?
યસ ઊંધિયાનું બધું જ આપણે આ ઋતુમાં દેખાશે. લીલા શાકભાજી ભરપૂર આ ઋતુમાં ખાવા જોઈએ, કારણ કે ભાજીઓ છે, બધી ભાજીઓ, મેથીની ભાજી, તાંદલજાની ભાજી, પાલકની ભાજી, જે આમાં પાલકની ભાજીમાં આપણને બી ટ્વેલ્વ પણ મળતું હોય છે. તો આ બધી જે ભાજીઓ છે એનો પણ ભરપૂર ઉપયોગ કરવો જોઈએ, જે આપણું ડાયજેશન પણ સારું કરે છે અને એમાંથી આપણને જે વિટામિન્સ અને મિનરલ્સ જે બધા મળે છે એ આપણું ઇમ્યુનિટી પાવર વધારવા માટે ખૂબ જ ઉપયોગી થાય છે. અને લીલા શાકભાજી, બધા જ લીલા શાકભાજી આપણા શરીર માટે જરૂરી છે. તો બધા લીલા શાકભાજી જે આ ઋતુમાં ખૂબ જ સરસ આપને મળે છે, ફ્રેશ મળે છે, જોઈને જ આપને ખાવાની ઈચ્છા થઈ જાય છે. ઊંધિયું તો એમાં બધા જ મિક્સ શાકભાજી આવે છે, તો એ આ ઋતુમાં આપણે બને ત્યાં સુધી લીલા શાકભાજીનો ઉપયોગ કરવો જોઈએ.
બિલકુલ. મિતેશભાઈ, એક છેલ્લો અને મહત્વનો સવાલ હું મારા દરેક શોમાં કોઈ પણ ડૉક્ટર્સ અત્યારે જોડાતા હોય છે તો ત્યારે હું પૂછું છું અમે કે અત્યારના સમયમાં કોઈ પણ પ્રકારની જે પરિસ્થિતિ જોવા મળતી હોય, શરદી થઈ જાય, ખાંસી આવી જાય કે તાવ આવી જાય, તો લોકો ઘરે ડૉક્ટર બહુ બધા બની જતા હોય છે.
ચોક્કસ.
વિધાઉટ ડિગ્રીવાળા પણ ઘણા બધા હોય છે, આજુબાજુવાળા પણ હોય છે કે ના, તમે આ દવા લઈ લો એટલે પતી જશે. પણ મિતેશભાઈ, આપ એ દરેક લોકોને શું કહેશો? નો ડાઉટ નોર્મલી પણ હોય તો પણ જે સારામાં સારા જે ડૉક્ટર હોય, ફેમિલી ડૉક્ટર હોય, અત્યારે હાલ તેમની ખાસ જે પણ કોઈ અત્યારે હાલ તો પ્રિકોશન્સ એ લોકો કહે કે જે પ્રિસ્ક્રિપ્શન વાળી જે દવા આપે તેની ઉપર જ સૌથી વધારે ફોકસ કરવો બહુ જરૂરી છે. મિતેશભાઈ, આપ લાસ્ટ એન્ડ ફાઇનલ શું કહેશો કે ઘરે ડૉક્ટર ના બનતા તમારા ફેમિલી ફિઝિશિયનને કે પછી તમારી આજુબાજુ જે કોઈ પણ ફિઝિશિયન કે પલ્મોનોલોજિસ્ટ હોય કે પછી આયુર્વેદના નિષ્ણાત હોય, એમને અત્યારે તો મળવું અને તેમનીથી જે દવા મળે એને જ અત્યારે તો માન્ય ગણવી, આપ તેને લઈને પણ શું કહેશો?
હું આ વસ્તુ માટે ચોક્કસપણે માની રહ્યો છું કે અત્યારે સેલ્ફ મેડિકેશનનું પ્રમાણ બહુ જ વધી ગયું છે.
આજે એક જણને શરદી ખાંસી થઈ, એને જે દવા આપવામાં આવી છે તો એ સામેથી કહે છે કે તું આ દવા લઈ લે ભાઈ, જલ્દી સારું થઈ જશે. આ બિલકુલ છે, કેમ કે જ્યારે દરેક ડૉક્ટર દવા આપતો હોય છે એ પેશન્ટને રોગ જોઈને દવા નથી આપતો. એ પેશન્ટની ઉંમર શું છે, એ પેશન્ટના શરીરમાં બીજા શું રોગ છે, ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, એની પોતાની શારીરિક તાસીર શું છે, એના હેરિડિટી રોગ શું છે, આ બધું એના ફેમિલી ડોક્ટર્સ કે કન્સલ્ટન્ટ ડોક્ટરના ધ્યાનમાં હોય છે અને આ ધ્યાનમાં રાખીને જ દવા આપવામાં આવે છે. તો મતલબ કે અર્જુનના નજરની જેમ કે એ રોગની સાથે સાથે બીજા ફેક્ટર્સ વર્ક કરી અને દવામાં આપવામાં આવે જે પર્ટિક્યુલર વ્યક્તિ માટે અસરકારક સાબિત થઈ શકે છે. આ જ વસ્તુ એ જ દવા બીજા પેશન્ટ માટે સેમ રિઝલ્ટ ના આપી શકે. એટલે મહેરબાની કરીને સેલ્ફ મેડિકેશનનો પ્રયોગ હંમેશા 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 ટાળવો જોઈએ. તમે એકના એક કપડાં એક જ સાંગના પ્રસંગમાં ઓલવેઝ નથી પહેરતા, પ્રસંગ પ્રમાણે કપડાં બદલો છો તો રોગ પ્રમાણે પણ તમારી દવા બદલાય છે. આ વસ્તુ મગજમાં ધ્યાન દરેક પ્રેક્ષક મિત્રો ધ્યાનમાં રાખે એવી મારી નમ્ર વિનંતી છે.
જી રેણુકાબેન, આપ શું કહેશો તેના લઈને પણ?
સરે બહુ સરસ કીધું કે સેલ્ફ મેડિકેશન સેલ્ફ મેડિકેશન એલોપેથીમાં પણ ના હોવું જોઈએ, આયુર્વેદમાં પણ સેલ્ફ મેડિકેશન ના હોવું જોઈએ. કારણ કે આપણે નો ડાઉટ આપણા રસોડામાં જ આપણા ઔષધો છે, પણ છતાંય એમાંય આપણી પ્રકૃતિને તો જોવી જ પડે છે. પિત્ત પ્રકૃતિ વાળો છે ને તમે ઉકાળાઓ કોઈ ડૉક્ટરને કન્સલ્ટ કર્યા વગર જો ઉકાળા ચાલુ કરી દેશો તો તમને ગરમ પડવાના છે. પછી એ તમને ગરમ પડવાથી એના પછીના ઘણા બધા પ્રોબ્લેમ ક્રિએટ થાય છે. તો ઉકાળા છે કે હોમ રેમેડીઝ પણ છે, એ જો તમે નજીકના આયુર્વેદ ડૉક્ટરને કન્સલ્ટ કરીને તમે લેશો તો જ એ વર્ક કરવાનું છે. અધરવાઇઝ જો તમારી પ્રકૃતિને પ્રમાણે તમે એ કરશો નહીં કરો તો એ તમને ઉલટાની સાઈડ ઇફેક્ટ કરશે અને તમને નુકસાન કરશે. વાત, પિત્ત, કફ ત્રણે ત્રણ વસ્તુનું એવી રીતે જ છે.
બિલકુલ બિલકુલ.
કફ છે તો સામે વાયુ નથી ને એ પણ, પિત્ત નથી એ પણ જોવું પડે અને એ પ્રમાણેની ચિકિત્સા કરવી જોઈએ, તો ઇફેક્ટ પણ જલ્દી થશે આયુર્વેદ દવાની.
જી
જો તમે તમે પ્રકૃતિ પ્રમાણે, દોષ પ્રમાણે એની ટ્રીટમેન્ટ કરશો તો એની ઇફેક્ટ પણ જલ્દી થશે. બે દિવસમાં શરદી કફ પણ આયુર્વેદ દવાથી મટશે, પણ ક્યારે?
બિલકુલ.
જો તમે ડૉક્ટરના અંડરમાં એ ટ્રીટમેન્ટ લેશો તો.
જી બિલકુલ બિલકુલ. મિતેશભાઈ, રેણુકાબેન, આ બંનેનો આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે.
નમસ્કાર.
તો દર્શક મિત્રો, હું ફરી એકવાર કહી રહ્યો છું આ માધ્યમથી કે ઘરે અત્યારે તો ડૉક્ટર ના બનતા.
Thank you.
તમારા જે પણ કોઈ ફેમિલી ફિઝિશિયન હોય કે આયુર્વેદના હોય, જે પણ કોઈ ડૉક્ટર હોય, એમની સલાહ વગર અત્યારે તો કોઈ પણ દવા ના લેતા, કારણ કે ક્યાંક અત્યારે તો તમારા માટે પણ નુકસાનકારક સાબિત થઈ શકે છે. એટલા માટે અને બેવડી ઋતુ છે, આગામી સમયમાં શિયાળો પણ છે, બહુ જ સારી એવી પેલું કહેવાય ને કે લીલી લીલા જે શાકભાજી અત્યારે તો ખાવાની કે મોસમ આવી ગઈ છે, તો એ બધાની ઉપર પણ ફોકસ કરજો. ખુશ રહેજો, સ્વસ્થ રહેજો. આજના વિશેષ કાર્યક્રમમાં મને આપશો રજા. નમસ્કાર.